જય માતાજી મિત્રો, જુઓ આવી દવાની બોટલો બધાના ઘરમાં આવતી જ હોય છે અને ખાલી થઈ ગયા પછી એને આપણે ફેંકી દઈએ છીએ. અને આવી જે બરણી છે રસોડાની અંદર આપણે તેલ અને ઘી ભરવા માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ અને વારંવાર આપણે એને સાફ કરવી પડતી હોય છે. અને જ્યારે આપણે કઠોળ લાવીએ છીએ ત્યારે કઠોળ, ચણા, મગ આવું બધું લાવ્યા પછી આપણે એને સાચવીને રાખવું પડે છે, નહીંતર એમાં જીવાત અને મટકા પડી જતા હોય છે. તો આપણે આ બધાયનો આજે સરસ એવો idia જાણવાનો છે. તો આપણે સૌથી પ્રથમ તો આપણે એક તપેલી લીધી છે, એની અંદર આપણે એક સરસ એક idia હું તમને બતાવું છું કે આપણે દૂધ જ્યારે ગરમ કરીએ તો તપેલીનું તળિયું દાજી જાય એના હિસાબે પછી દૂધ પણ દાજી જતું હોય છે અને બધું નીચે ચોંટી જતું હોય છે. તો આપણે શું કરવાનું છે કે પહેલાં નીચે થોડુંક પાણી નાખી દેવાનું છે અને પછી દૂધને અંદર નાખવાનું છે અને પછી આપણે દૂધને ઉકાળી લેવાનું છે. આ રીતે કરશો તો નીચે તળિયે દૂધ બહુ ચોંટશે નહીં અને દાજી ગયેલા દૂધની વાસ પણ નહીં આવે. હવે પછી આપણે શું કરીએ છીએ કે દૂધ ગરમ થઈ ગયા પછી આપણે એને ઝડપથી આપણે ફ્રીજમાં મૂકી દેવું હોય છે અને રાત્રિના સમયે જ ખાસ દૂધ ગરમ કરવાનું હોય છે. તો આપણે દૂધ ઠરે નહીં ત્યાં સુધી આપણે સૂઈ શકતા નથી. તો આપણે શું કરવાનું છે કે એક થાળી લઈ લેવાની છે, એની અંદર અને આ પાણી નાખી દેવાનું છે, એક ગ્લાસ બે ગ્લાસ જેવું પાણી નાખી દેવાનું. તળિયું તપેલીનું અડે એ રીતે આપણે પાણી એટલું જ નાખવાનું, વધારે પાણી નાખવાનું નહીં. મારે દૂધ થોડું છે એટલે હું એક ગ્લાસ પાણી નાખું છું અને પછી એમાં તપેલી મૂકી દઈશ. હવે આ રીતે તપેલી મૂકવાથી પાણીની અંદર તપેલી રહેશે એટલે દૂધ જલ્દીથી ઠંડુ થઈ જશે અને આપણે ફ્રીજમાં પણ ઝડપથી મૂકી શકશું. ગરમ ગરમ દૂધ હોય તો આપણે ફ્રીજમાં મૂકી શકીએ નહીં. અને આ રીતે તપેલી થાળીમાં મૂક્યા પછી આપણે બીજું કામ પણ કરી શકીએ છીએ. એટલે આ રીતે મૂકશો દૂધ તો તમે ઝડપથી દૂધ ઠરી જશે અને દૂધ ઠરે ત્યાં સુધી બીજું કામ પણ આપણે કરી શકશું. હવે મિત્રો, આપણે જ્યારે ચા બનાવીએ છીએ કે દૂધ ગરમ કરીએ છીએ ત્યારે આ રીતે તપેલીની અંદર નીચે આવું ઝીણું ઝીણું ચોંટી જતું હોય છે. જે આપણે વાસણ ધોવા બેસીએ ત્યારે સીધો તો આપણે વાસણનો જે લોખંડનો કૂચડો આવે છે એનાથી ઘસીએ તો એ કૂચડો એકદમ ભરાઈ જાય છે અને જલ્દીથી વાસણ સાફ થતું નથી અને કૂચડો પણ વધારે ખરાબ થઈ જાય છે. તો આપણે શું કરવાનું છે, આ દવાની બોટલનું આપણે ઢાંકણું લેવાનું છે અને ખાસ ધ્યાન રાખવાનું કે ઢાંકણું પતરાનું હોવું જોઈએ. પતરાનું ઢાંકણું હશે તો સરસ રીતે તપેલી અથવા કોઈ પણ વાસણ સાફ કરી શકાશે. એટલે તેલ કે દૂધવાળી આવી તપેલી જો ખરાબ થઈ જાય તો આવા ઢાંકણાનો ઉપયોગ કરી અને તમે એને સાફ કરી શકો છો. જુઓ કેવી સરસ તમે લાઈવ જોઈ શકો છો કે કેવું મસ્ત તપેલી આ સાથેથી બધું જ ઉખડી ગયું છે અને આ ઢાંકણાને આપણે ધોઈ અને ફરી વખત ઉપયોગમાં પણ લઈ શકીએ છીએ. જુઓ કેવી સરસ સાફ થઈ ગઈ છે. હું તમને બતાવું, પાણીમાંથી આપણે બહાર કાઢીએ પછી તમે જોઈ શકશો કે તપેલી કેટલી ચોખ્ખી અને ક્લીન થઈ ગઈ છે. એને આપણે સાબુ કે બીજું કાંઈ પણ લીધું નથી, છતાં માત્ર આ એક ઢાંકણાના ઉપયોગથી સરસ એવી તપેલી સાફ થઈ ગઈ છે. અને પછી આપણે લાગે કે થોડીક ચીકાશ કે એવું રહી ગયું છે તો આપણે સાબુ અથવા લિક્વિડ લઈને એને સાફ કરી શકીએ છીએ.
તો આ રીતે આપણે નકામી બોટલના ઢાંકણાના ઉપયોગની પણ સરસ એવી રીત આપણે જોઈ લીધી. હવે આપણે આગળ જાણીએ, બજારમાંથી આપણે જ્યારે કોઈ પણ કઠોળ લાવીએ છીએ, ચણા હોય, મગ હોય, ચણાની દાળ હોય, ચોળા હોય, આવા કોઈ પણ કઠોળને આપણે આજે આ હું રીત બતાવું છું એ રીતે આપણે સાચવી શકશું. જો આવી રીતે મટકા પડી જતા હોય તો આપણે શું કરવાનું છે કે સૌથી પ્રથમ છે ને આપણે થોડુંક મીઠું લઈ લેવાનું છે. ચમચી મીઠું લેવાનું, જેટલું કઠોળનું પ્રમાણ હોય એ પ્રમાણે આપણે મીઠાનું પ્રમાણ રાખવાનું છે અને એમાં થોડુંક તેલ લેવાનું છે. મીઠું જેટલું લીધું હોય એ મીઠું પલળે એટલું તેલ આપણે લેવાનું છે અને પછી આ રીતે બે મિક્સ કરી અને બે હાથમાં આપણે લગાવી દેવાનું સરસ રીતે. અને પછી એ હાથ વડે આપણે જે કઠોળને ચડાવવાનું છે મીઠું તેલ એને આપણે લઈ લેવાના. કઠોળને હાથમાં લઈ આ રીતે ચોળતું જવાનું. આ રીતે હળવે હળવે બધા જ કઠોળને સરસ એવું તેલ અને મીઠું લાગી જાય એ રીતે આપણે એને લગાડી દેવાનું છે. આ રીતે તમે જુઓ કે હું ચણાને કેવી સરસ રીતે ચડાવી રહી છું. તેલ અને મીઠું આવું સરસ મજાનું ચડી જશે ને તો તમે આને બાર મહિના સુધી રાખશો આ કઠોળ તો પણ એમાં મટકા કે જીવાત કાંઈ પડશે નહીં અને સરસ એવું ને એવું જ રહેશે. હવે મિત્રો, આપણે જ્યારે રોટલી વણતા હોઈએ છીએ, રોટલી બનાવવાની હોય ત્યારે આ રીતે આપણે રોટલીના લુયાને આપણે લોટની અંદર વારે વારે આપણે લોટવાળા કરતા જવું પડે છે અને પછી આપણે રોટલી વણવાની હોય છે. તો આપણે જે કોરો લોટ લઈએ છીએ તે લોટ બાંધવાના વાસણમાં અથવા તો આવી રીતે છૂટો છૂટો લેવો પડતો હોય છે, તો બધું લોટ લોટ થઈ જતું હોય છે. તો એના માટે આપણે શું કરવાનું છે કે બધાના ઘરમાં આવા ડબ્બા તો હોય જ છે. આવો પહોળો એવો પ્લાસ્ટિકનો એક ડબ્બો લઈ લેવાનો કે જેમાં આપણે રોટલી બોળી શકીએ. તો હું આ વાસણમાંથી ડબ્બામાં લોટ રાખી દઈશ અને પછી એ લોટના ડબ્બાનો જ ઉપયોગ આપણે જ્યારે રોટલી બનાવીએ ત્યારે ઉપયોગ કરવાનો છે. આ રીતે પછી ન જરૂર હોય ત્યારે આપણે ઢાંકણ બંધ કરી અને એક બાજુ એને મૂકી શકીએ છીએ. તો હવે આપણે છે ને આવી રીતે ખુલ્લો કરીને રાખી દેવાનો અને પછી રોટલી જ્યારે આપણે વણવા બેસીએ ત્યારે એને લેવાનો છે અને નીચે પણ આવી રીતે વાસણ કોઈ લોટવાળું થશે નહીં. તો આ રીતે આપણે લોટના ડબ્બાનો પહોળો અને ખુલ્લો ડબ્બો હશે વ્યવસ્થિત તો આપણી રોટલી સરસ રીતે આપણે એમાં બોળી શકશું અને વણી શકશું. ના જરૂર હોય તો બંધ કરી દઈશું. પછી એક બીજી પણ idia હું તમને બતાવું કે જ્યારે આપણે લોટ લઈ વારંવાર લેવો પડતો હોય છે અને રોટલી વણતા ફેરવવી પડતી હોય છે, તો વારે વારે રોટલી ફેરવવી ના પડે એટલા માટે તમારે મેંદાનો લોટનો ઉપયોગ પણ તમે કરી શકો છો. ઘઉંની રોટલી વણતા હોઈએ તોય મેંદાના લોટનો તમે ઉપયોગ કરશો તો એમાં બહુ ઝાઝો ફેર પડશે નહીં. એટલે આ રીતે વારે વારે ફેરવવી ના પડે એટલા માટે આપણે મેંદાનો લોટ લઈશું તો એ સરળતાથી ગોળ આ રીતે સરસ સરસ ફરશે તો સરસ જ એવી રોટલી વણાઈ જશે.
હવે આપણે તેલ અને ઘીની બરણી માટે ઇફેક્ટિવ idia જોવાનો છે કે ઘીની બરણી અને તેલની બરણી જ્યારે આપણે સાફ કરીએ છીએ, ખાલી થઈ ગયા પછી આપણે એને સાફ કરવા માટે ધોવામાં બહાર કાઢીએ છીએ, ત્યારે એકદમ જ એની અંદર આપણે કોઈ પણ વસ્તુ લઈ, સ્ક્રબર લઈ અને સાફ કરીએ તો એ બર એ બહુ જ ઘીવાળું બની જતું હોય છે અને પછી એ સ્ક્રબરથી આપણે બીજું વાસણ ઘસી શકતા નથી. તો આપણે શું કરવાનું છે કે પહેલાં એક થોડુંક ગરમ પાણી કરી લેવાનું છે અને એ ગરમ પાણીને આપણે ઘીવાળા વાસણમાં કે તેલવાળા વાસણની અંદર નાખી દેવાનું છે. હવે તમે આ ઘીવાળા કે તેલવાળા વાસણની અંદર જ્યારે ગરમ પાણી નાખશો ત્યારે એ સરસ જ બધું જ એની સાથે વાસણ સાથેથી ઘી ને બધું ઉખડી જશે, ચિકાસ બધી જ ઉખડી જશે અને જો બે મિનિટ પાંચ મિનિટ પડ્યું રાખશો તો સરસ એવી બરણી થઈ જશે. અને આ રીતે આપણે ગરમ પાણીને બરણીની અંદર ગોળ ગોળ ફેરવી દેવાનું છે, જેથી જ્યાં જ્યાં ઘીવાળો ભાગ છે ત્યાં ગરમ પાણી અડી જાય અને ચિકાસ બધી જુદી પડી જાય. આપણે આ રીતે ફેરવતું જવાનું છે. હળવે હળવે ગરમ પાણી હોય એટલે દાઝી ન જવાય એનું આપણે ધ્યાન રાખવાનું છે. અને પછી આપણે એ પાણીને જુઓ, હું અલગ વાસણમાં રાખીને બતાવું છું કે કેટલી ચિકાસ એમાંથી જુદી પડી ગઈ છે અને વાસણ કેવું ચોખ્ખું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે ઘીની બધી જ ચિકાસ ગરમ પાણીની અંદર આવી ગઈ છે, જુઓ, અને બરણી આપણી ઘીની એકદમ ચોખ્ખી થઈ ગઈ છે. પછી એક બીજું પાણી આપણે થોડુંક નાખીને પછી એમાંથી ફેરવીને પાછું કાઢી લઈશું તો વાસણ એકદમ સરસ જ થઈ જશે. અને પછી સામાન્ય વાસણની જેમ આપણે ભૂકી અથવા સાબુ લિક્વિડ કાંઈ પણ લઈ અને આપણે જે લેતા હોય એનાથી સાફ કરશું તો બરણી સરસ જ ચમકી ઉઠશે અને બીજા વાસણ પણ સરસ રીતે આપણે ધોઈ શકશું એની સાથે સાથે. તો તમે જોઈ શકો છો પાણીની અંદર કેટલી ચિકાસ તરે છે, ઉપર આ બધું ઘી છે જુદું પડી ગયું છે ગરમ પાણી નાખ્યું એટલે. મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને આવા અવાનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો.